મારું નામ રાહુલ ભુવા છે. આમ આદમી પાર્ટી વિધાનસભા અડસઠ નો હું ઇન્ચાર્જ છું. આજે આપણે તિરુપતિ બાલાજી પાર્ક સોસાયટીમાં ઊભા છીએ. અહીંયા અહીંયા અઢાર મીટરનો આ રોડ છે, પણ આ રોડ ઉપર સ્થાનિક કોર્પોરેટર દુકાનો બનાવી નાખી છે અને દુકાનો આઠ લાખ રૂપિયામાં, દસ લાખ રૂપિયામાં વેચી રહ્યા છે. અને પાછું એ કોર્પોરેટર અહીંયા આવીને એવું કહે છે કે તમે અહીંની કાકરી તો હલાવીને જોવો. ત્યારે એ લોકોને ધમકાવતા નથી, એ Rajkot ના કમિશનરને ધમકાવી રહ્યા છે કે તમારામાં હિંમત હોય તો અહીંયા બુલડોઝર લઈને આવો, આ દુકાન અમે બનાવેલી છે, આ મકાન કેનાલ ઉપર, નીચે કેનાલ જઈ રહી છે અને કેનાલ ઉપર મકાન બનાવી દેવામાં આવ્યા છે. સાવ દાદાગીરી, લુખાગીરી, ગુંડાગીરી આ લોકો કરી રહ્યા છે. અને ત્યારે આશ્ચર્યની વાત તો એ થાય કે જે કોર્પોરેટર છે એમાં Rajkot ના મેયર નૈનાબેન પેઢડિયાનો આ વોર્ડ છે, સાથે પરેશભાઈ પીપળિયા, બરોબર, એ સ્થાનિક કોર્પોરેટર છે, બરોબર. અને અહીંના વોર્ડના પ્રમુખથી માંડી ગુજરાત પ્રદેશના પ્રમુખ સુધી આ દસ લાખ રૂપિયાની દુકાન વેચાણી હોય ને તો રાત્રે મિટિંગ થાય અને મિટિંગ પ્રમાણે, જવાબદારી પ્રમાણે, હોદ્દા પ્રમાણે રૂપિયા વેચવામાં આવે. આલે તારા લાખ રૂપિયા, આલે તારા પાંચ લાખ રૂપિયા, આલે તારા બે લાખ રૂપિયા. બધાય ભાજપના નેતાઓ ભેગા મળી અને આવી વોર્ડમાં દુકાનો બનાવી રહ્યા છે, મકાનો બનાવી રહ્યા છે. અને જ્યારે એને કહીએ ત્યારે સ્થાનિક પ્રજાને ધમકાવી રહ્યા છે. માંગ એટલી જ, કમિશનર જોવે, કમિશનર અહીંયા આવીને જોવે નકશામાં કે રોડ ઉપર છે, અધિકારીઓને અહીંયા આવી એરા મારી ગયા છે, એકવાર પાડી ગયા છે અને બીજી વાર ચણીને બનાવે છે અને વેચે છે, બરોબર, અને ધમકાવે છે. કાકરી નહીં હલે તો Rajkot ના કમિશનરની જવાબદારી છે. આવતીકાલે જ અહીંયા આવે, સ્થળ વિઝિટ કરે, વિઝિટ કરે, બુલડોઝર આરે આવે. ઓલા હર્ષભાઈ કે ને બુલડોઝર આવશે તો ચલાવો બુલડોઝર. તમારા કોર્પોરેટરે અહીંયા દુકાનો બનાવેલી છે, મકાનો બનાવેલા છે, તમારામાં હિંમત હોય તો આ પાડીને દેખાડો. તમારા કોર્પોરેટર એવું કહે છે કાકરી નો હલે, કાકરી. શું વાત કરી રહ્યા છે?
શું નામ ભાઈ તમારું?
ધીરેનભાઈ વેકરિયા.
કિરણભાઈ, કયા વિસ્તારમાં રહો છો, કયો વોર્ડ છે ને શું સમસ્યા છે?
અમારી સમસ્યા એવી છે કે અહીંયા અઢાર મીટરનો રોડ બનેલો છે, બરાબર.
કયા વિસ્તારમાં છે? ક્યાં કયો વોર્ડ આવે?
આ તિરુપતિ બાલાજી પાર્ક છે, ગ્રીનલેન્ડ ચોકડી, અમદાવાદ હાઈવે. હવે અહીંયા અમારે અઢાર મીટરનો રોડ પાસ થયેલો છે. બીજા નંબરમાં આ જે અત્યારે પાછળ તમારી તમારી પાછળની સાઈડમાં જે દુકાનો છે અને મકાનો છે ને, એ આખા આખા ટીપીના રોડ ઉપર બનેલા છે. અને આ લોકોમાં કેટલા કેટલા રાજકારણીઓ બધા ભેગા મળીને આ વસ્તુ કરેલી છે એ અમને ખબર નથી, પણ જેટલા કોર્પોરેટરની બધાની મિલીભગત તો હશે જ એમ.
આ બાબતે કોઈ રજૂઆત કરી છે તમે?
આ બાબતે રજૂ રજૂઆત આની પેલા કરેલી છે, પણ આનો કાંઈ નિવારણ આવ્યું નથી. નૈનાબેન નૈનાબેન પરેશભાઈ પીપળિયા અને બધા આવ્યા હતા.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે અમને અમારો રોડ પૂરેપૂરો મળે અને આ જે ટ્રાફિકની સમસ્યા છે ને એ બધી અહીંથી એને નીકળી જાય. અઢાર મીટરનો રોડ કરી દઈએ. બીજા નંબરમાં અહીંથી જે ગ્રીનલેન્ડ ચોકડીની બધી રોડ રસ્તા ઉપર વાહન હાલે એના બધાના ટ્રાફિક અહીંયા જ થાય છે, આ ખૂણા ઉપર જ. જ્યારે અમારે અમારી શેરીમાં આવવું હોય ને ત્યારે અમને તકલીફ થાય છે.